સુરત જિલ્લા પોલીસમાં હોમગાર્ડમાં ફરજ બજાવનાર યુવાન સાથે અધિકારીઓ દ્વારા દુરુપયોગ કરાયો હોય, જેને લઈને અધિકારીઓ સહિતનાઓ વિરુદ્ધ પગલાં લેવાની માંગ સાથે હોમગાર્ડથી કાઢી મુકાયેલા યુવાને આક્ષેપો સાથે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરત રેન્જ આઈજીને આવેદનપત્ર આપવા પહોંચેલા હોમગાર્ડમાંથી છૂટા કરાયેલા નરેન્દ્ર સીતારામ અખાડે આક્ષેપ કરતા કહ્યું હતું કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં રહેલા કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ જે વર્દીનો દુરુપયોગ કરે છે તેઓ સામે પુરાવા સાથે રજૂઆત કરવા પગલાં લેવાની માંગ કરી હતી. સાથે નરેન્દ્ર અખાડે જણાવ્યું હતું કે તે ચાર વર્ષથી કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતો હતો. દરમિયાન ભ્રષ્ટાચાર કરતા સિનિયર અધિકારીઓ સામે પગલાં લેવાની વાત કરતા તેની સાથે દુર્વ્યવહાર કરાતો હતો અને પીઆઈ ધડુક તથા એએસઆઈ સુરેશ નાઓએ મળી એક ઓડિયોના આધારે તેઓને ખોટી રીતે દર્શાવી હોમગાર્ડમાંથી કાઢી મૂક્યો છે. જોકે તે જ યુનિટના અક્ષય બોરકર નામના સભ્ય કડોદરામાંથી ચોકીમાંથી મુદ્દામાલમાં આશરે બસોથી બસો પચાસ જેટલી દારૂની પેટીઓ ચોરી કરી હતી, જે મામલે તેના પર પીઆઈ ધડુક અને ફક્ત દારૂ પી મારામારીનો કરેલો ગુનો નોંધ્યો હતો અને તેને છોડી મૂક્યો હતો અને ચોરીના મુદ્દામાલની તપાસ પણ કરાઈ ન હતી અને ત્રણ લાખ સાઠ હજારની તોડ કરી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
મારું નામ નરેન્દ્ર સીતારામ આખડે છે અને મેં પલસાણા યુનિટમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવું છું. અત્યારે હાલ ડિસમિસ છું અને મેં એ જ બાબતે અને જે અમારા પોલીસ સ્ટેશનમાં કરપ્શન કરવામાં આવ્યું છે એ બાબતે ખુલાસો કરવાને ન્યાય માગવા માટે મેં આઈજી સાહેબ પાસે આવ્યો છું. માંગણીઓ અમારી આ જ છે કે મને સાંભળ્યા વગર મારા કોઈ વાક હોય કે ના હોય, આ ડિપાર્ટમેન્ટનું કામ છે તપાસ કરવાની, મારો જવાબ લેવાનો, મારો કોઈ જવાબ લીધા વગર જ મને ડિસમિસ કરવામાં આવ્યો છે. અને ખાલી એક મેં ગાળ આપેલી હતી, મેં ના નથી પાડતો, પણ એમની ભૂલ એવી હતી, મારું એ લોકોએ કોઈએ સાંભળ્યું નથી એટલે મને કાઢવામાં આવ્યો છે. પણ જે તે સમયે મને ગાળ આપવાની જો નોકરીની કાઢવામાંથી સજા હોય તો બીજા હોમગાર્ડો જે નાઇટ ડ્યુટીમાં દારૂઓ ચોરીને વેચી જાય છે એમના પર કંઈ થયું નથી, પકડાઈ બી જાય છે, સાહેબો તોડપાણી કરી લે છે, એમના પુરાવા મેં આઈજી સાહેબને રજૂ કરેલા છે. મુદ્દામાલ ચોરી કરીને વેચેલા છે હોમગાર્ડ જવાનોએ, છતાં એમને કંઈ કરેલું નથી ને એકસો એકાવનની નાની એવડી કેસ લગાવીને છોડી દીધેલા છે. અને સૌથી મોટી વસ્તુ આ છે કે ભારતીય નાગરિક તરીકે હું પોલીસ સ્ટેશનમાં અરજી આપી શકું છું અને મારી અરજી લેવી જ પડે, પણ મારી અરજી બી કડોદરા પોલીસ સ્ટેશનમાં લેવામાં આવી નથી, એટલે મેં આ અરજી અહીંયા અને ડીવાયએસપી મેડમને આપી આવ્યો છું.
હા, તો સુરત જિલ્લા પોલીસના અધિકારી સહિતનાઓ વિરુદ્ધ હોમગાર્ડ દ્વારા રેન્જ આઈજીને આવેદનપત્ર અપાયું છે, જે મામલે આવનાર સમયમાં શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું.